નવસારી મહાનગરપાલિકા દ્વારા ગણદેવી ઇટાળવા માર્ગ પર આવેલા વિદ્યાકુંજ સ્કૂલ નજીક રોડના પેચવર્કની કામગીરી સફળતાપૂર્વક હાથ ધરવામાં આવી હતી. શહેરના નાગરિકોને ટ્રાફિકની કોઈપણ અસુવિધા ન થાય તે માટે યોગ્ય બેરિકેટિંગ આ માર્ગ ઉપર કરવામાં આવ્યું હતું તથા મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા ટ્રાફિક નિયંત્રણ રાખી કામગીરી તાત્કાલિક અને સુવ્યવસ્થિત રીતે પૂર્ણ કરવામાં આવી હતી. આ દરમિયાન મહાનગરપાલિકા સિટી એન્જિનિયર સહિત કર્મચારીઓ પણ રૂબરૂ હાજર રહી કામની દેખરેખ રાખી હતી, જેથી કામગીરી વધુ ગુણવત્તાયુક્ત અને સમયસર પૂર્ણ થઈ શકી હતી. વર્તમાન સ્થિતિને જોતા આ કાર્ય શહેરના માર્ગ વિકાસ અને જાહેર સલામતી માટે મહત્વપૂર્ણ પગલું સાબિત થશે.
એમ એસ પટેલ, સિટી એન્જિનિયર, મહાનગરપાલિકા નવસારી. ચોમાસા દરમિયાન જે જે જગ્યાએ પોટહોલ પડ્યા છે આખા નવસારી વિસ્તારમાં, એ પોટહોલ પૂરવાની કામગીરી અત્યારે ચાલે છે. બસ અત્યારે અત્યારે જે જે પોટહોલ છે એમાં જે મોટા હોય, સરફેસ ડેમેજ થઈ હોય, એ પ્રકારના અત્યારે પોટહોલની અમે પૂરવાની કામગીરી કરીએ છીએ. મોટા લોકોને જે અત્યારે કોર્પોરેશન દ્વારા એક વોટ્સએપ નંબર આપવામાં આવેલ છે, એ વોટ્સએપ ઉપર જ્યાં જ્યાં જે રસ્તાઓ ખરાબ હોય અને એ ખરાબની એ વોટ્સએપ ઉપર નંબર અને જાણ કરે અને આ અમે બીજા ચોવીસ કલાકમાં અમે આ કામગીરી કરી દઈશું. એટલે લોકોને સુખાકારી માટે ખાડા અને એનું સહન નહીં કરવું પડે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.